ગણેશ વિસર્જનને લઈ surat જિલ્લાના બારડોલીમાં પણ હવે ગણેશ વિસર્જન પ્રક્રિયા શરૂ થઈ છે. બારડોલી નગરના તાલુકા મળી પાંચસોથી વધુ પ્રતિમાઓનું વિસર્જન થનાર છે. વિઘ્નહર્તા ભગવાન ગણેશજીના નવ દિવસ આર હફના કર્યા બાદ આજે વિસર્જન પ્રક્રિયા શરૂ છે. ત્રણ ફૂટથી નાની પ્રતિમાઓનું બારડોલીના રામજી મંદિર પાછળ આવેલા મીંઢોળા નદીના ઓવારે વિસર્જન થયું. બપોર સુધીમાં મીંઢોળા નદીના ઓવારે એકસો ચાલીસથી વધુ નાની પ્રતિમાઓનું વિસર્જન થઈ ચૂક્યું. બારડોલી ખાતે વહીવટીતંત્ર આ વખતે નદીમાં વિસર્જન નહીં કરાવી નવ ફૂટથી નાની મૂર્તિઓ ગ્રામ્ય વિસ્તારના તળાવમાં મૂર્તિઓ વિસર્જન કરવાનું નક્કી કર્યું છે. બારડોલીમાં હવે વિસર્જન પ્રક્રિયા શરૂ કરવામાં આવી. પરંપરાગત રૂટ યથાવત રાખવામાં આવતા ચુસ્ત પોલીસ બંદોબસ્તની પણ વ્યવસ્થા પોલીસ વિભાગ દ્વારા કરવામાં આવી છે. બંદોબસ્ત માટે કુલ છ સેક્ટરમાં બંદોબસ્ત ગોઠવવામાં આવ્યા છે, જેમાં ત્રણ ડીવાયએસપી, સાત પીઆઈ, સાત પીએસઆઈ, પોલીસકર્મી, હોમગાર્ડ, ગ્રામ રક્ષક દળ મળી કુલ ચારસોથી વધુ જવાનો ખડે પગે છે. બારડોલી નગરમાં નાની પ્રતિમાઓનું મીંઢોળા નદીના ઓવારે શાંતિપૂર્ણ માહોલમાં વિસર્જન પ્રક્રિયા ચાલી.
ગણપતિ બાપાના જ્યારે ગણેશ ચતુર્થી ચાલુ થઈ અને આજે દસ દિવસ ક્યારે પતી ગયા ખબર નથી પડી કે આ દસ દિવસ અમારા જીવનના પતી ગયા. પહેલા દિવસે જાણે અમે ગણપતિ લઈને આવ્યા ત્યારે એવી મજા આવી. આ દસ દિવસ જીવનના એવા ખુશ ભર્યા હોય છે કે દુઃખી માણસ બી ભૂલી જાય. આજે અમે ગણપતિની આરતી કરીએ, બધા પરિવાર ભેગા મળીને રોજ પ્રસાદ કરીએ, છપ્પન ભોગ થાય, કથા થાય, આ હા આનંદ જ આનંદ છે. અત્યારે અમે આ મીંઢોળા નદીના કિનારે આવ્યા છે વિસર્જન કરવા હારું. બહુ આનંદ થયો. હવે બાપાને જાય છે, દુઃખ થાય છે. ભાઈ, આવતા વર્ષે પાછા જલ્દી આવો બાપા. ઊંચા વર્ષી લવ કર્યા ગણપતિ બાપા મોર્યા.
મારું નામ ડૉક્ટર હેતશ્રી છે. અમે દસ દિવસ અમારા ઘરે ગણપતિ બાપ્પા મૂક્યા હતા અને ધૂમધામથી લાવ્યા અને ધૂમધામથી એમની સેવા કરી. છપ્પન ભોગ પણ ધરાવ્યો, અલગ અલગ પ્રકારના છપ્પન ભોગ ધરાવ્યા છે અને ખૂબ મજા કરી. અને ગણપતિ બાપ્પાને આજે અમે વિસર્જન કરવા આવ્યા છે અને આજે દુઃખ તો થાય જ છે કે ગણપતિ બાપ્પા જતા રહ્યા છે, પણ આવતા વર્ષે ખૂબ જ જલ્દી આવશે એવી આશા રાખીએ છીએ. બોલો ગણપતિ બાપ્પા મોર્યા.
સુરેશ રાઠોડનો report, S nine news, Bardoli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.